હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા?
કેમ છો બધા? મજામાં મજામાં જ છો?
મજામાં મજામાં જશો અને સ્વાગત છે મારા નવા વિડીયોમાં. થઈ ગયું છે સવાર, નાઈન ધોઈને તૈયાર થઈ ગયા છીએ અને બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી.
બધાને ગુડ મોર્નિંગ.
નાસ્તો કરવાનો બાકી છે, નાસ્તામાં કઈ અતો પતો છે નહીં, તો આજમાં હું નાસ્તાનું શું વિચારેલું છે તમે?
સાને ભાખડી.
સા ને ફાફડી, ભાખરી.
ભાખરી.
તને તું તો ફાવા શું કે તને ભાખરી ખાવાનું હોય ને ફાફડી ખાવાનું હોય ને,
તમારી હાટું ભાખરી ને મારી હાટું ફાફડી.
એવું છે. હજી તો રહોડામાં લાઇટું બાઇટું કંઈ થઈ નહીં, કેમ કે હજી જાગી છે અને હજી બધું બાકી છે.
હાલો, તમને એટલું બધું ઓલું થતું હોય તો લાઈટ કરી નાખી, લાઈટ કરી નાખી.
હે, કેમ ઝબક ઝબક થાય છે? પાછા હજી જાગીને આમ જો બધું સાંજે એમને મૂકીને બધું હોઈ જવાનું હોય, બધું એમને પડ્યું કેમ એવું છે?
પાછી લાઈટ હા, હું મારું કામ કરી નાખું.
હા, તો તારું કામ કરીને હાલો આવું તો હાયલા કરવાનું છે. અને હજી તો સવાર થયું છે, નાસ્તો કરીને પછી મળીએ વિડીયોમાં આગળ. શું કહેશો તમે?
હા, તો વિડીયોમાં ઠેઠ સુધી જોડાયેલા રહેજો.
હા, અને હાલો બધા નાસ્તો કરવા. સાને ભાખરી છે અને સાને ફાફડી છે. હવે આપણે નાસ્તો કરીને થઈ ગયા છીએ તૈયાર ને હવે સંગીતા કહે છે મવા જવું છે, શું કહેવાય, કપડાં લેવાના છે અને શાકભાજી લેવાનું છે, કેમ કે 2-3 દિવસથી મવા નથી ગયા, તો 2-3 દિવસનો હાટો વાળી લેવો નાસ્તો.
2-3 દિવસ શાકભાજી તેથી જતા 2-3 દી પહેલા એટલે શાકભાજી લેતા આવ્યા હતા, તે બધી શાકભાજી ખતમ ને હવે આજ પાછું જવાનું છે શાકભાજી લેવા ને થોડુંક બીજું ખરીદી કરવાની છે.
હા
તો ઠેઠ સુધી વિડીયોમાં જોડાયેલા રહેજો, હું લેશું તમને બતાવશું.
હા હો, હા, તમે શું લેવો એમને તો ખબર જ છે, પણ ઈ મવા જાય એટલે ઓછામાં ઓછા મારે 2000 પાકીટમાંથી ઓછા થાય
ગોપાલને ખબર જ હોય, એ તો થાય જ ને. 2000 પાકીટમાં લઈને જ જવાનું, કેમ કે હું લેવાનું કીધું કઈ નક્કી જ નહીં, લેવાય કંઈક જાય ને લઈને કંઈક આવે.
એવું છે. તો એટલે હું કે શાકભાજી લેવા જાવ ને તો હું પોતે લઈ આવું, કોક કે ભાઈ આ બકાલ લેવા જાય, પણ આપણે લઈએ એને લઈ જાય ને તો મારે શાકભાજી થાય 2000 રૂપિયાનું એવું છે. હું જાઉં તો મારે 200 રૂપિયાનું શાકભાજી પતી જાય.
સાચી વાત છે. શું એક શાકભાજી ના લાવે ને બીજું લાટ લાવવાનું,
હે, તને તું હારે હોય તો લાટ બધું લાવવાનું, હું હોય તો ન લાવવાનું હોય
ભલે મારે લેવાનું જોઈએ. હાટું હું અઠવાડિયે કારેક જ જાઉં, અઠવાડિયે ને હવે તો 15 દી કે મહિનો થઈ જાય તારે.
એવું. હાલો હાલો, તો ભાઈ મવા આજ જવું જ પડશે, કેમ કે એને રજા છે ને લેવાનું છે ઘણું બધું. પણ હવે મવા જઈને તમને બતાવીશું મેં શું લેવાના છીએ, તો વિડીયોમાં જોડાયેલા રહો ને. હવે જઈએ સીધા આપણે મવા ને મવા જઈને મળીએ. પહેલાં તો નાસ્તો કરવા જવા પડશે, મને આજ સાને ભાખરીમાં મજા ન આવી. કેમ થાય?
એમ હા, તે અમારે દાબેલી અમારે ફેમસ છે, દાબેલી ખાવા જવાનું છે, કેમ કે તારે પાણીપુરી તો ન મજા આવે.
દાબેલી ખાવા જવું? હાલો હાલો, તો આજે આપણે જવાનું છે રામભાઈની દાબેલી ખાવા માટે. રામભાઈની દાબેલી ભાઈ આ મવામાં આમ તો ઘણા ફેમસ છે ને અમારી માટે પણ ફેમસ છે. સંગીતાના ભાવે દાબેલી ને મને ભાવે વડાપાવ. એટલે પેલા જઈ રામભાઈની લારી ઉપર.
મને તો ભૂંગળા બટેટાય ભાવે, મને તો ભૂંગળા બટેટાય ભાવે.
રામ, હા, અમને પેલા હે ને રામભાઈની લારીએ જઈને પછી મળીએ ને પછી આપણે બધે બધી બીજી બધી ખરીદી કરી. પેલા જઈ સીધી રામભાઈની લારીએ. કેમ?
તો પેલા ખાવાનું પછી બીજું બધું.
તો આપણે પૂગી ગયા છે રામભાઈની લારીએ દાબેલી ખાવા માટે. ને અમારા મેડમ જો ઉપાડવા માંડ્યા. હાલો બધા દાબેલી ખાવા, પેલા દાબેલી ખાઈ લઈ, નકર અમારા મેડમ ઉપાડી લે બધું. જો જાય છે કામ કરે. કેમ દાબેલી ખાઈ લીધી ને હવે આપણે જવાનું. કેમ ફૂલ દાબેલી ખાઈ લીધી ને હવે જવાનું છે આપણે કપડાં લેવા. પેલા કપડાં લઈ આવવાના હે, તો હાલો હવે જઈએ સીધા કપડાવાળાની દુકાને. મોવાથી વી આવ્યા છે ને તડકાનો લાલ ઘૂમ થઈ ગયા ને થાકી ગયા છે હાવ. અમારા મેડમ તો બધું ખાખા ખોળા કરવા માંડ્યા. હું લાવ્યા ઈ? હું લાવ્યા તમે?
લાડ બધું.
લાડ બધું જો એટલું બધું છે. ખાવા પીવામાં પેલા તો નાસ્તો કર્યો. એલા જો આ હાકટેટી તરબૂચ, ક્યાં તરબૂચ? હાકટેટી તરબૂચ, પછી શાકભાજી, પછી કપડાં, પછી સાબુ.
લૂઝર લાવી.
જો જો એની લૂઝર ને એવું એની કટલેરી ને કેટલું રાખ જો આમ 10 રૂપિયા 10 રૂપિયા એવું બધું લાવી છે ને હાવ થાકી જશે અને ગરમી પણ બહુ થાય છે.
પછી લાવ્યા છીએ મારો ફેવરેટ ગવાર.
કોઈ જે ખાસો ગવાર ખાસું નું બોલ જરી.
એટલે આવો કૂણો હોય તો જ ભાવે, ઓલો ખરટ બરટ આપણને ન ભાવે.
જો એટલે લાડ બધું આપણે ફેવરેટ પાંદડી એ તે ફોફાવાળું શાક હોય તો.
એની ફેવરેટ છે પાંદડા.
એટલે જો આવું બધું લાવ્યા ને હવે ઘડીક વાર આરામ કરી લઈ. શીકું લાવ્યા છે અને ફ્રીજમાં મૂકવાના છે, ઠંડા શીકું થાય પછી જેને ખાવું હોય આવજો.
પછી આમાં કંઈક
પછી એક નાના છોકરાને આપણે જ્યાં કપડાં લેવા જ તે એટલે કપડાં લાવ્યા તે બતાવી તો ખરા.
હવે તમે વિચાર કરી લો, અમારે તો નાનું છોકરું છે નહીં, તો અમે કોની હાટું લાવ્યા છું કહી દો હાલો.
એટલે હમણાં શું કહેવાય, જો આવા લાવ્યા છે.
એસા હે કુછ.
જો આવા છે.
એની હારે છે શોટી.
છડો ચોટી ન કહેવાય, છડો કહેવાય.
એસા.
જો આવા છે કપડાં. તમને કેવા લાગ્યા? અમારી પસંદ તો આવી છે, તમને કેવા લાગ્યા કોમેન્ટ કરી દેજો. અને ગરમી થાય છે બહુ, ભૂખ લાગી છે બહુ, અને ફ્રીજમાં કટકા કરીને મૂકી દઈએ તરબૂચના, અને ઠંડુ થાય પછી ખાઈ, પછી મળીએ આગળ વિડીયોમાં. તો જોડાયેલા રહેજો. ગરમી થાય છે બહુ. વાગી ગયા છે કેટલા? દોઢ વાગી ગયા છે. તમારા મેડમ નાઈ નહીં ખાશે, નાઈન મારું ટી શર્ટ પહેરી લીધું. બોલો એ તારે કપડાં નહીં કઈ?
એ એમ કરો, મને શરમ લાગે.
તો શરમ લાગે તો મારો કપડાં, મારો ઓલું ટી શર્ટ પહેર્યું શું કરવા?
મસ્ત લાગ્યું મને, મસ્ત લાગ્યું એટલે.
મારું ટી શર્ટ હાલ લાગ્યું, મારું પહેરી લીધું. આમ જોતો ખરી ગગો પડે.
ભલે એટલે ગરમી થાય એટલે ઘડીક પહેર્યું ખાલી.
આવું હાલે ભાઈ, અત્યારમાં ગરમી થાય છે બહુ અને શું કહેવાય, શૂટિંગ કરતા હોય ને તો પંખો રાખવો પડે બંધ, કેમ કે પંખો શરૂ રાખીએ ને તો અવાજ વધારે આવે છે.
ને ખુલ્લું ને ખુલ્લું ખુલ્લું હોય તો મજા આવે એમ.
જા કેવું લાગે કોમેન્ટ કરી દો. મારું ટી શર્ટ લુક ખેશ, મારું ટી શર્ટ પહેરી લીધું. બોલો સંગીતા તરબૂચ કાપતી કાપતી સાકું ઉગાડીને આવ્યું. આમ જો બહુ સારું કામ કર્યું હો સાહેબ.
એટલી વાગી જરીય દયા નહીં આવતી ને સારું કામ નું કે.
દયા હું તમને એમ એમ ખબર ન પડે, એટલી ધ્યાન ન રખાય એટલું.
એટલા બધા એટલા લોહી નીકળી જાય, અડધાથી પોણા લોહી નીકળી જાય આમાં, તોય એમ કહે કે ના ના.
તો એટલું ધ્યાન રખાય છે. આમ બિચારીને કેટલું લઈ કોક સાકું કાપતે હોય ને તો આ તરબૂચ કાપતા હોય ને તો એને આંગળીમાં વાગે, અંગૂઠે વાગે, હાથ ઉપર વાગે, એને હથિયાળીમાં વાગે. કેમ કરતા વગાડ્યું એમ?
આમ કાપતી તો આમ આમ કરતી ને આમ એટલી
કેમ એ સાસ ખૂતી ગઈ. સરસ. મારે સંગીતા એ જો અત્યારે અત્યારમાં સાકું વગાડી છે, એટલે હવે મારે એને કંઈક પાટો બાટો બાંધી દેવો પડશે. તો જો સંગીતાની તબિયત બગડી ગઈ છે, હજી અમારા મેડમ જાગ્યા જ છે, એને તબિયત બગડી ગઈ છે, બીપી લો થઈ જાય છે, દવાખાને લઈ ગયા હતા. કા બાટલો ચડાવવાનું કીધું હતું કે બાટલો નથી ચડાવતા, હવે ટીકડા પીવા પડશે 3 દિવસ સુધી. કા હવે કેમ છે તમને?
એકદમ મજા.
એકદમ મજા છે એવું છે. હવે એને એકદમ મજા છે, પણ હવે જો ડૉક્ટર નાળિયેર પીવાનું કીધું તો નાળિયેર લઈ આવું. કેમ કેમ કે ત્રોફા લગભગ અહીં ન મળે, શ્રીફળ મળે છે વધારવાના હોય, ત્રોફા જોતા હોય ને પીવાના નાળિયેર ન મળે, એટલે જવું પડે મોવા લેવા. તો હું લેતા આવું બરોબર. ઘાય ઘા એને ભાવતા નથી પણ પરાણે પાવાના હે. પી લેશો તમે?
એક લાવજો.
એક હારું હાલો, તો હું જાઉં છું મોબાઈલ ત્રોફા લેવા માટે. એક જ લાવું ને? એક લેતા આવું. આપણે ત્રોફા લઈને વહી આવ્યા છીએ અને અમારા મેડમ શું કરે જોઈ લઈએ. શું કરે? હાલે લે જો. કેમ હુતા હજી?
મજા નથી એટલે.
એવું છે. હું મવા જઈને વહી આવ્યો ત્યારની હુતી. આમ તો 3 વાગ્યાની નહીં, 3 1:30 વાગ્યાની કાં 1:30 વાગે ભાત બનાવીને ખાધા ત્યારની હુતી છે. અને હમણાં જગાડી ગયો, મોવા આવ્યો તો પાછી હુઈ ગઈ. કેમ છે હવે ત્રોફા પી લેશે ને? હાલે એમાં તારા ત્રોફા લેવો.
એક જ મગાવ્યું હતું.
તે એક જ લેવો.
નારિયેળ લેવા પણ કઈ ખખડતું તો નથી.
એ આખું ભરેલું હોય ને એટલે તને એવું લાગતું હોય છે એટલે, નકર તને તને હરખા જ લેવા ખખડે જતો.
આમ કઈ અવાજ જ નથી આવતો, ખાલી છે.
ખાલી ન હોય, આખું ભરેલું હોય ને એટલે. આનું તને શું કે ખબર કઈ પડે. મેં એને એમ કીધું તો મલાઈ ઓછી હશે ને તો હાલશે, પણ પાણી ફૂલ હોવું જોઈએ એમ. તોય તો હમણાં ખબર પડે તોય તો.
મને તો મલાઈ વધારે પડે.
મલાઈ પણ એ બીપી લો થઈ જાય એ જો આમ કપડાં પલશે, ડાઘ પડી જાય. ડગલી કાઢ નાખી. મને ખબર જ આખું ભરેલું છે તેનું, એટલે જ પ્રેશર હોય છે, ગરમીનું થોડુંક પ્રેશર હોય તો કે આમ આમ પાણી ઉપર ઉડે, સ્પ્રે થતો હોય ને એમ ઉડે. કરી દેવું પડશે કે થઈ જાય? જો એ કેમ માંદી એટલું ન થતું એનાથી ને જોવા દે તો જો આખું ભરેલું છે.
થઈ ગયું.
પિયાવ કેવું સારું કા આપણને તાવ આવે તો નાળિયેર પીવા મળે, સફરજન ખાવા મળે, સારું સારું ખાવા મળે.
મારું મોઢું આખું પલળી ગયું નારિયેળ. કોઈ નારિયેળથી મોઢું ધોવે? મેં ધોઈ જો.
હા, આમ જો એ નાળિયેર એટલું ઉડ્યું એનું માટે બધે તો આમ કરી અને આમ સાકો ખુદાડીને તે ઉપરથી સ્પ્રે છો.
ધોવે નારિયેળથી મોઢું.
કેવું સારું કામ માંદા પડી કેવું બધું ખાવા મળે, પીવા મળે. આમ તો તે મને કીધું મને લઈ જાય તો હું ન લઈ દઉં, માંદી પડી લઈ જઈ દેવું પડે ને. સારું કાંઈ વાંધો નહીં, નાળિયેર પી લો ને પછી કંઈક હવે આગળ તો આ શું જમવાનું બનાવીશું. ડૉક્ટરે ભાત, ખીચડી, ખીચડી કઢી, ખીચડી દૂધ એવું ખાવાનું કીધેલું છે.
હમ ખાએંગે, ભાત ખાએંગે હમ.
ભાત ખાએંગે તો સાંજે બનાવવાના છે ભાત, એટલે ભાત મારે મસાલો લેવા જવાનો બાકી છે, પણ એ તો હજી વાર છે. કેમ એ તો ઘણી વાર છે. સારો હાલો પી લ્યો.
એ તો સાંજે.
બધાને કહેતો ખરે હાલો બધા ત્રોફા પીવા.
મેં તમને ના કીધું, મારે બધાને કેમ કીધું?
હેલો ફેમિલી, તો જો અમે હે ને આ જમવાનું કંઈ બનાવ્યું નહોતું, કેમ કે આને મજા નહોતી એટલે. અને મારે જમવાનું હતું એ અમે થોડું ઓલા ઘરે થયું એટલે જમી લીધું. અને થોડાક ભાત બનાવ્યા હતા બપોરના, એ આપણે ખાઈ લીધા. અને તરબૂચ ને એવું ઠંડુ હતું, આગળ ઠંડીથી ખાઈ લીધી, બરોબર. એને મજા ન હોય એટલે આપણે કંઈ બનાવ્યું નહોતી. શું કહેશો?
મજા ના હોય તો આપણે હાથે એક દી બનાવી.
હા, હવે એ વાત કર્યું આપણે હાથે બનાવી, જો કે આપણે બધું બનાવતા આવડે જ છે તારે બધું, બરોબર. થોડોક આમ તો ભાત પડ્યા હતા એ ખાઈ લીધા.
એટલે મને એમ થાય કે મારે ગોપાલને ના પાડવી પડે કે આજ મને આ રાંધ દેતા હું મારા હાથે રાંધ નાખીએ. મારે રોજ કેવું પડે, એટલું બનાવી દે બધું.
કેટલું વાંકું પડે છે. કાંઈ વાંધો નહીં, જો ત્યાં ભાત પડ્યા હું ખાઈ લીધા છે મેં, અને મને વધારે ભૂખ લાગે ને તો હમણાં હું એક મેગી લઈ આવ્યો તો હું રાતે બનાવીને ખાઈ લઈ. કેમ એ તમારી વાટે આપણે સહી નહીં.
ઈ આવડે નહીં.
હું કહું
નથી મારી વાટે.
એકચ્યુઅલી તમે બનાવી ગયો ને અમે ખાઈએ એવું નથી.
નથી મારી વાટે.
હા લે, તો પછી એમ જ તે ને, તો ક્યાંની બનાવી નહોતી. હાલો ભાઈ, હવે બાંધવાનું થવાનું છે, કેમ કે આખો દી આવવાનો ધૈર્ય હાલે છે. આપણે એને સપનું શું કહેવાય, નાળિયેર પાણી, નાળિયેર પાણી પાઈ, ઠંડી પાઈ, કેટલી સેવા કરીએ.
મને મજા નથી તોય મને કવરાવે છે.
કાંઈ નહીં, હવે વધારે લપ નથી કરવો, બાંધી જ લેવું છે. હાલો મળીએ આગલા વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય,
ટાટા
ટાટા અને જય માતાજી.